Gujarat ફર્સ્ટના વધુ એક અહેવાલની ધારદાર અસર. Rajkotમાં જાહેરમાં ડિલિવરી મામલે તપાસના આદેશ. ગાંધીનગરથી તપાસ રિપોર્ટ મંગાવાયો. સિવિલ અધિક્ષક અને આરડીડીને તપાસ સોંપાઈ. અધિકારીઓએ પદ્મકુંવરબા હોસ્પિટલમાં તપાસ કરી અને આ સમગ્ર મામલે મહિલાનું નિવેદન નોંધ્યું. વિડીયોમાં જોવા મળતા સ્ટાફની પણ પૂછપરછ કરાઈ છે. સમગ્ર રિપોર્ટ ગાંધીનગર મોકલાશે. બેદરકારી દાખવનાર સામે પગલાં લેવાશે. અને આજ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, બેદરકારી દાખવનાર સામે શું પગલાં, ગાંધીનગરથી શું આદેશો આપવામાં આવ્યા?
ધ્રુવિશા, ચોક્કસપણે જે રીતના Gujarat Firstના અહેવાલની અસર છે તે જોવા મળી છે. ગાંધીનગર આરોગ્ય વિભાગમાંથી આ સમગ્ર મામલે રિપોર્ટ માંગવામાં આવ્યો છે કે આખી ઘટના શું હતી, જેને લઈને આખી તપાસ છે તે આરડીડી અને સિવિલ અધિક્ષક છે આ બંનેને સોંપવામાં આવી છે. બંને દ્વારા જે પદ્મકુંવરબા હોસ્પિટલ છે ગાંધી જે ગુંદાવાડી વિસ્તારમાં આવેલી છે ત્યાં તપાસ અર્થે પહોંચ્યા હતા. જે મહિલા છે તેનું પણ નિવેદન લેવામાં આવ્યું, સાથે તેમના પતિ છે તેમનું પણ નિવેદન લેવામાં આવ્યું છે. જે રીતના તપાસની જો વાત કરવામાં આવે તો 1 કલાક સુધી આ મહિલા છે તે ત્યાં જ રઝળતી રહી હોવાની વિગત સામે આવી છે. કારણ કે કેસ કાઢવા માટે કહેવામાં આવ્યું હતું ને કેસની લાંબી લાઈન હોવાના કારણે આખી આ ઘટના બની હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. જોકે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે ધ્રુવિશા, જે આ પ્રકારની જો ઘટના હોય તો તેને ઇમરજન્સી દાખલ કરવામાં આવતા હોય છે, પરંતુ જે સ્ટાફની બેદરકારી છે તેને લઈને પણ તપાસ કરવામાં આવી છે. સીસીટીવી ફૂટેજ છે તેની પણ ચકાસણી કરવામાં આવી છે. તો પદ્મકુંવરબા હોસ્પિટલના જે અધિકારી છે તેમનું પણ નિવેદન લેવામાં આવ્યું છે અને આખો આ રિપોર્ટ આજે તૈયાર કરી અને ગાંધીનગર મોકલવામાં આવશે અને ગાંધીનગરથી પગલા માટે થઈને આદેશ છે તે આગામી સમયમાં પણ છૂટી શકે છે.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.